આવી ખબર હોત તો એના બાપાને પગ ચાલી લે, બાપાને જવા ન દે કે હે બાપુ, બાપુ તો મોટરમાં ફરે છે, દાદા તો એના પગમાં વાઢિયા ગયા.
હા હા હા.
તો બાપાએ પ્રશ્ન કર્યો ઈ કે દીકરીઓ, તમારે તમારી માં છે તમને નવરાવે, મારે કઈ મારી માં નથી એટલે મને કોણ નવરાવે?
હમ
અને કાંઈ જરૂર પડે તો ખાલી બાપા સીતારામ એટલું કહેજો અને તમે બગદાણા આવો, હું તમારી ત્યાં આગળ રહીશ.
હમ. હા
અમારા ગામમાં કોકને કોઈને સાયકલ નહીં હોય, કોકને જ હતી તો મોટર નવીન લાગે અને ગોળીઓ હાટું થઈને હું નાના હોય એટલે ટીકડા ફગવે એટલે ગોળીઓ હાટું થઈને અમે ઉભા રહી મોટર ભાળવી તા.
હા હા. હમ. હા. મિત્રો, આપણે બજરંગદાસ બાપાના જીવન વિશે, બાપાના પરચા વિશે મનુ બાપુ પાસેથી તો ઘણી બધી માહિતી લીધી, ઘણી બધી વાર સાંભળ્યું, પણ આજે મનુ બાપુના મોટા બેન પણ અહીં હાજર છે. તો સૌથી પહેલા તો આપણે બાનો પરિચય લઈએ, ત્યાર પછી આપણે બાપાના જીવન વિશે જે અજાણી વાતો છે એ બા પાસેથી પણ આજ જાણીએ. સીતારામ બા, તમારું નામ?
સીતારામ. હીરાબેન,
હીરાબેન. તો હીરાબા નામ છે બાનું. અને કયું ગામ બા તમારું?
કમળાપુર, જસદણ તાલુકાનું કમળાપુર.
કમળાપુર. તો બા, આપણે બજરંગદાસ બાપા વિશે મનુ બાપુ પાસેથી તો આપણે ઘણું જાણ્યું છે અને તમે અમારા વિડીયો જોવો છો એનો અમને આનંદ થયો, પણ આજે તમે ત્યાં અહીંયા હાજર છો તો તમે તો બાપુ કરતા મોટા છો, તો તમે કંઈક આપણા જે કઈ બાપાના ભક્તો છે, સબસ્ક્રાઈબર મિત્રો અમારા છે, એને તમે કંઈક આજ માહિતી આપો બાપા વિશે.
હા અમે નાના હતા, મારા બાપુ ફી ડબલા નોકરી કરતા હતા, કામે જતા હતા, અમે આર્યના દાડીએ જતા.
હા હા
પછી બાપા મોટર લઈને નીકળે, કાન પર જાય ગોવિંદ ભગત ને ન્યા, નાથી પાછા વળે લાખણકાન ડાળે ઉભા રહી નાની નાની ગોળીનો ઘા કરે.
હા હા
પછી અમે નાના ને એમ કે બાપુ દાદા તો જાડા છે, આ ગાડીમાં કેમ હમાતા છે?
હા હા
એટલે કે બટા એ દાદા છે ને બેહે એટલે સીટ નીચી થઈ જાય એટલે બાપા બેહે. પછી બીજી વખત નીકળ્યા તો બાપા ઉભા રહ્યા ઘડી, એટલે મેં પૂછ્યું કે હે બાપુ, બાપુ તો મોટરમાં ફરે છે, દાદા તો એના પગમાં વાઢિયા ગયા.
હા હા.
તો બાપાએ પ્રશ્ન કર્યો એ કે દીકરીઓ, તમારે તમારી માં છે તમને નવરાવે, મારે કઈ મારી માં નથી એટલે મને કોણ નવરાવે, એટલે મારે પગમાં વાઢિયા છે.
હમ હમ. અને એ સમયમાં તો પેલા આપણે સાયકલ ને એવાનો આ વાંધો હતો બસ.
આ સાયકલ અમારા ગામમાં કોકને કોઈને સાયકલ નહીં હોય, કોકને જ હતી તો મોટર નવીન લાગે અને ગોળીઓ હાટું થઈને હું નાના હોય એટલે ટીકડા ફગવે એટલે ગોળીઓ હાટું થઈને અમે ઉભા રહી મોટર ભાળવી તા.
હા હા. હમ. હા, એ સમયમાં બાપાની ખ્યાતિ તો પહેલેથી જ તે, એટલે તમને આમ ગર્વ થતો હશે કે આ અમારા દાદા એમ.
હા હા હા, અમારા દાદા છે એમ, અમારા દાદા છે જો કેવા અમારા ગામમાં ટીકડા ભગવે છે.
હા એમ. હા હા હા.
એટલે અમે કામના તગારા મૂકી અને બાપા જોવા ઉભા, હા હા ઉભા રેવી.
પ્રસાદી બધાને બાપા. હા.
હમ.
અને બીજા બધા તમારા જે નાનપણમાં બેનપણીઓની હશે તો એને તમે કહેતા હશો કે અમારા.
હા, રબારીની દીકરી હતી, આ ભોતાભાઈની દીકરી એક હતી, એક રામકાકા સાવડાની પુની હતી.
હા હા.
અમે બધી બેન હોય પછી બાપાને ભાળવીને એટલે તગારા મૂકીને ઉભા રેવી. હમ.
અત્યારે આમ થાય કે આપણે અમારું પોતાનું અને આ.
હા, પોતાનું હોત આવી ખબર હોત તો એના બાપાને પગ ચાલી લે, બાપાને જવા ન દે.
હા હા.
પણ એવી હા હા પસ્તાવો થાય એમ કે આવી આપણને ખબર નથી પડતી, ખબર હોત તો બાપાના પગ ઝાલીને આપણે એમ કે બાપા તમારી હારે અમને ભક્તિમાં તમારી સેવા કરવા રાખો.
અત્યારે આમ ઓલું થતું હશે પસ્તાવો કે જાજો હા. અને અત્યારે ગર્વ થાય કે આખી દુનિયામાં બાપાના હજારો લાખો ભક્તો છે બધા.
હા, ભક્તો છે. અમે બાપાના પરિવાર, અમે અત્યારે બગદાણા જાય તો અમને ગર્વ થાય કે અમારા બાપા અમારા છે.
હા એમ.
કોઈ ફોટા પાડવા ના પડે તો એમ કે અમે લાખણ કે બાપ અમારો છે.
હા, અને બને ત્યાં સુધી આમ તો કોઈ ના ને એવું તો પાડે નહીં કોઈ.
ના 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 ન પાડે, પણ કોક એવા હોય એના સેવક હોય એમ કરે આમ ન કરતા આમ ન કરતા, એટલે એમ કહીએ કે ગર્વ કરીને કે અમે લાખણકાના સેવી, બાપા અમારા છે.
હા એમ. હા હા. હમ હમ. અને બાપાની દયાથી તો જે ભક્તો ખાલી બાપાને માને, નામ લે ત્યાં બધાના કામ થઈ જાય.
આ કામ થઈ જાય ને, કામ થઈ જાય ને. અમે તો દર પૂનમે અમારા ભાણીઓ જાય છે, અદી પૂનમે એમે હોય તેમ ઘણી વખત જાય અને અમને બાપાના દર્શન તો રૂબરૂ થાય.
હમ. અને તમે આપણે બાપાને જોઈએ ત્યારે તમારી ઉંમર કેટલા વર્ષની હશે બાપા હારે?
ભાઈ મારે લગભગ 12 કે 13 મને 1.5 રૂપિયા દાડી દેતા.
તો ખૂબ ખૂબ આભાર બા તમારો, તમે બાપા વિશે એટલી સરસ માહિતી આપી અને અમને પોતાને પણ આનંદ થયો કે બાપુ વિશેથી આપણે બધાને ઘણીવાર માહિતી આપી, નવા નવા પરચા વિશે જણાવ્યું, પણ આજ તમને પણ સાંભળવાનો અમને આજ લાવો મળ્યો એમ. મિત્રો, આપણે મનુબાપુ પાસેથી બાપા વિશે સાંભળ્યું, હીરાબા પાસેથી આપણે બાપા વિશે આજ નવી નવી માહિતી જાણી. તો હવે આપણી સાથે હીરાબાના દીકરા અને મનુબાપુના ભાણેજ છે, તો સૌથી પહેલા તો આપણે એમનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ અજયભાઈ.
તો અજયભાઈ આપણને આજ બજરંગદાસ બાપાના એક સરસ મજાના પરચાની વાત કરવાના, અને એ પણ બાપાએ સાક્ષાત એમને આપેલા પરચાની, કે બીજા કોઈને આપ્યો હોય ને એમણે સાંભળ્યો એ રીતે નહીં, આપણે એમની પાસેથી સાંભળીએ કે બાપાએ એમને શું પરચો આપ્યો હતો.
બાપા સીતારામ સૌ મિત્રોને.
બાપા સીતારામ.
અમે કમળાપુરથી ચાલીને બગદાણા જતા હતા, બરાબર? 3 દિવસો પહોંચ્યા. પણ અમે પછી રોડે રોડ આવ્યા અને રાજપરા ગામ આવે, ત્યાંથી એક ભાઈએ કીધું કે ભાઈ અહીંથી તમારે આમ થાડેસ ફરવા ન જવું હોય તો તમે અહીંથી જઈ શકો એમ.
હા હા.
તો અમે ગયા. અમે ત્યાં પૂગવામાં લગભગ અંધારું થઈ ગયું હતું. તો નળ હોર એ એવો રસ્તો છે કે કદાચ ત્યાં જાનવરની ખતરો ખરા. તો અમે પેલા શરૂઆતમાં તો વહી ગયા. તે ત્યાં વાડીવાળા પાણી વાળતા હોય ને એ કે તમે અત્યારે આ રસ્તામાં કેવી રીતે આવ્યા એમ, તમને આ રસ્તો બતાવ્યો કોને?
હમ.
કે ભાઈ અમને રોડેથી ભાઈએ કીધું ભાઈ અહીંથી તમે વ્યા જાઓ, શોર્ટકટ થાય છે. પણ ત્યાં આગળ જતા બે રસ્તા ફાટે. હવે કયા રસ્તે જવું કયા રસ્તે ન જવું, અજાણ્યા રસ્તામાં.
હા. હા,
અને ઈ સુમસામ એવો એરિયો કે જે પાણી વાળતા ને ઈ અમારાથી એકાદ કિલોમીટર પાછળ રહી ગયેલા.
દિવસે આપણે જવું હોય તો કદાચ દિવસે બીક લાગે.
હા હા, તો એવું લાગે એમ.
હા,
તો પછી અમે ત્યાં ઉભા રહ્યા. એટલી વારમાં બાપા આવ્યા કે સાધુના સ્વરૂપમાં કે કોઈ આવ્યું, ત્યારે અમે કાંઈ એને જાણી ન હોય કે હા કાંઈ જાણી ન હોય ગયા.
ઓળખી નો કે હા.
તો એ કે તમે કેમ ઈ કે અત્યારે અહીં ઉભા છો, હું મૂંઝવણમાં છો, તમે એ કે રસ્તો ભૂલી ગયા છો ને?
હા.
તો કે આ રસ્તે નહીં, આ રસ્તે વ્યા જાઓ તમે, એ કે આગળ પંપ પાસે રસ્તે નીકળશો અને કાંઈ જરૂર પડે તો ખાલી બાપા સીતારામ એટલું કહેજો અને તમે બગદાણા આવો, હું તમારી ત્યાં આગળ રહીશ.
નીકળશે. હા. હમ. હા હા.
પછી ત્યાંથી અમે હાલતા થઈ ગયા, બાપા ત્યાં ઉભા રહી ગયા હતા. અમને એમ થયું એ પાછળ પાછળ હાલ્યા આવશે, તો અમે પછી ઓલરેડી હાલતા થઈ ગયા.
આવો. હા.
પછી જ્યાં બગદાણા પાદરમાં પૂગ્યા ને ત્યાં એ જ બાપુ સોડા પાનના ગલ્લે અમારી હાટુ સોડાના ગ્લાસ ભરીને ઉભેલા.
હા હા.
એ કે દીકરાઓ આવી ગયા? કીધું હા બાપુ આવી ગયા. એ કે થાકોડો? કીધું તમે મળ્યા ને પછી જે અમને થાકોડો હતો ને એ થાકોડો બાપુ લાગ્યો નથી, અને જે રસ્તો અમે કાપતા ને એની કરતા અમુક ઝડપથી અમે અહીં પૂગી ગયા છે.
હા.
તો કે આ તમારા માટે સોડા છે, ગલ્લાવાળાને પૈસા દેવાનું કીધું. એ તો એ કે બાપુ આપીને વયા ગયા. એટલી વારમાં અમે સોડા પીન ઉભા રહ્યા ને ત્યાં બાપુને ગોત્યા, બાપુ મળ્યા નહીં, દેખાણ જ નહીં ક્યાંય.
નો મળે.
પછી અમે આશ્રમમાં ગયા, મંદિરમાં ગયા, જ્યાં ભોજનાલય છે ત્યાં ગયા, પછી એના ઓલા ધર્મશાળા છે ત્યાં ગયા.
હા.
પછી અમને બાપુના હા
પણ ક્યાંય જોવાનું તમારી જે માનતા હતી સફળ થઈ ગઈ.
હા, અને ઈ એરિયા ઈ જ્યાં અમે અટવાણા ને ત્યાં તો અમને ખુદને જ બીક લાગી ગઈ હતી કે હવે આમાં અમારે પાછું વળવું, આ રસ્તો લેવો, આ રસ્તો લેવો.
કે આગળ.
અને એક ભાઈએ તો બીવરાય કે અત્યારે આ અહીંયા જનાવરનું ઈ કે એરિયો કહેવાય, તમારે ઈ કે આવી રીતે ન હલાય.
હમ. હમ.
હા, અને પછી અમને સોડા પી લીધી, પછી પૈસા ઓલા કે ભાઈ એ તો બાપુ પેલા આપી દીધા, પછી કે સોડા એને લીધી.
હા.
તો અમને તો ભાસ ન થયો. પછી એક મોટી ઉંમરના બાપા બીજા ગામના હોય કે એને આપણે ઓળખતા નતા, ઈ કે તો આ તમને કઈ ખબર પડી, તમે કઈ જાણ્યું ના? ઈ કે તો તમને આ બાપા રસ્તો ચીંધી ગયા હોય, સોડા પાઈ ગયા હોય, તમને શું ખબર? ત્યારથી અમે અત્યારે પૂનમ ભરવાની ચાલુ કરી દીધી.
હા હા.
લ્યો.
એટલે આવી રીતનો બાપાએ કંઈક તમને પરચો આપ્યો અને અત્યારે તમને થતું હશે કે ના ના બાપા દેવ થઈ ગયા ને એટલા વર્ષ થયા, પણ છતાંય અમારી હારે હજી જ્યાં ભૂલ પડે કે તમારું ઓલું થતું હોય મૂંઝવણમાં હોય તો બાપા આવીને ઉભા રહે.
હા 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 હા, બાપા આવીને ઉભા રહે.
અને આપણે પરિવારને જ નહીં પણ બહારના ગમે એ સાચા મનથી આપણે બાપાને યાદ કરે એટલે એના ગમે એ સંકટને દૂર કરે એમ.
હા.
મિત્રો, અત્યારે તમે જે મારી બાજુમાં દર્શન કરી રહ્યા છો એ બજરંગદાસ બાપાની હયાતી સમયની કાર છે. બજરંગદાસ બાપા પોતાના જીવનકાળ દરમિયાન મુસાફરી માટે આ કારનો જ ઉપયોગ કરતા હતા અને હાલમાં પણ આ કારને મંદિરની પાછળના ભાગમાં મૂકવામાં આવેલી છે. જે પણ દર્શનાર્થી બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે આવતા હોય છે એ આ કારના પણ અચૂક દર્શન કરતા હોય છે. તો મિત્રો, તમે પણ જો અહીં બજરંગદાસ બાપાના દર્શન કરવા આવો તો આ કારના દર્શન કરીને તમે પણ ધન્ય બનજો. જય બજરંગદાસ બાપા.